તો મજા આવી જાય એવો હિસકો છે. કેવું છે, મજા આવે છે ને? મોજ આવે મોજ, હિસકો લેવાની મોજ આવે. ચાલો, કેમ છે?
મજા મજા.
મજા મજા.
હા, હવે તો મજા ના આવે.
મારી પાસે મોટિયાળા પાસે ઉભા છે. જો મિત્રો, જો બરોબર, એ પણ આવી ગયા
આવ.
હા
છે. ચાલો હવે પેલા જઈએ. ચાલુ રાખજો મારા આગળ જતા.
હા, તમે તો બોલો.
જો આ કને છે, આ મૂર્તિ કરી. જો આ મૂર્તિના દર્શન પછી કરવાના છીએ.
હવે એક રાજપૂત યુવાન અકસ્માતમાં એક્સપાયર થઈ ગયો છે.
જો આમ પણ જો તાકજો મિત્ર, આ વિડીયાની અંદરમાં આ મિત્ર જો બેઠા છે, એટલે અમુક તો મરી ગયા, પણ જો આ મિત્ર આજે સજેવાના છે, સાજા છે. જેમ કે બધા દર્શન એમના કરે છે, એમનું નામ લે છે, એટલે એમનું નામ અમર થઈ ગયું કહેવાય, એમનું નામ અમર કહેવાય. મિત્રો જોજો, અમે તમને બતાવીએ. ચલો આવો, ચલો આવો આવો, ચલો જુઓ તલાજી તાકો, આ બગીચો તાકો.
બગીચો બતાવો.
મારી પાસે ભરત આગળ જતો,
જોરદાર છે, જોરદાર છે બગીચો,
ભરત આગળ જતો.
આમ ભજો.
આમ ફરી જો તાકો, આ બગીચો જુઓ, બગીચો છે ને, મોજ મજા આવે એવો.
જોરદાર બગીચો. આવ.
હેડે આવો તમે, હેડે આવો, આવો, તમને હું બતાવતો છું.
હડો.
બગીચાની મોજ મજા આવી જાય. આવો મોટિયારો આવી જાઓ, બગીચો સારામાં સારો છે.
અરે સારા સારા.
આવો બગીચો જુઓ કેવો છે, મજા આવી જાય. જો નજારો કેવો છે, બહુ મજા આવે છે, મોજ આવે છે.
આવો મજા મજા.
આપણે આ નજારામાં આવીએ, વિડીયો બનાવીએ તો બહુ મજા આવે છે. અને મિત્રને એવું કહીએ છે કે તમે આ વિડીયાની અંદર જોડાતા રહેશો, તમને આ બગીચો બતાવશો, બધું તમને અમે બતાવવાના છીએ મિત્રો.
હા, બધા
તો જોજો અને ભાળજો. અંદર જવાનું છે.
હા, અંદર.
જો જોજો મિત્રો, આ વિડીયો આ આખો તમને બતાવી દઈએ, બરાબર છે. જો બગીચો, ફૂલ બગીચો બતાવીએ. જો મિત્રો, પંખી ઘર પણ છે, જેને ધ્રામમાં દાડા હોય પકડાવા હોય તો પકડાઈ શકશો.
ચબૂતરો, પંખી ઘર.
આ દાડા પકડાવશો નરેશ્વર માતાએ તો ચબૂતરામાં જાય છે, દાડા એમાં ખાવામાં જાય છે. જો આ વિડીયો જોશો તો તમને બધા અમે દર્શન કરાવવાના છીએ. અંદર અંદર હવે તમને દર્શન અમે કરાવશું, જોતા રહેજો અને બહુ તમને મજા આવશે. જો આ છે પંખીનો આવી આ બાજુ જોતા રહેજો. જો કદાચ આવતા રહો. જો નજારો એટલો બધો છે ને, દર્શન કરવાનો મજા આવી જાય એવો. તમને અમે દર્શન કરાવશે, જોજો મિત્રો. અને આખા બધે છે આટલાથી મોડી તમને દર્શન કરાવવાના છીએ. ઘેર બેઠા જોજો, તાકો, જો આગળ આવતા રહો.
ફોટો.
જો તાકો, હા, આ દર્શન તમને અમે ઘેર બેઠા આપણા આર્મીના દર્શન કરાવશે. પણ તમે
ઇતિહાસ લખેલો છે ફોટો માતાજીનો, ઇતિહાસના આખો ફોટા વાઇઝ ઇતિહાસ છે માતાજી.
માતાજીનો ઇતિહાસ.
રિકટ લો એટલે હોય તો. હા, આખો જે.